Swadhyay બાર પોઈન્ટ એક એનું દાખલા નંબર ત્રણ. એમાં આપણને એક રમકડું આપ્યું છે જેની નીચેનો ભાગ અર્ધગોલક છે અને એની ઉપર શંકુ આકાર છે અને શંકુ અને અર્ધગોલક બંનેની ત્રિજ્યા સમાન છે, જે આપણને ત્રણ પોઈન્ટ પાંચ સેમી આપેલી છે. આ રમકડાની કુલ ઊંચાઈ પંદર પોઈન્ટ પાંચ સેમી આપેલ છે. તો આ રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધવું છે આપણે. જોઈએ, શંકુની ત્રિજ્યા બરાબર અર્ધગોલકની ત્રિજ્યા. અર્ધગોલક પર શંકુ બંધ બેસતો ગોઠવેલ છે એટલે શંકુની ત્રિજ્યા અને અર્ધગોલકની ત્રિજ્યા સમાન થશે. એના આપણે આર કહીએ તો આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી જે આપણને આપેલ છે. અહીંયા રમકડાની કુલ ઊંચાઈ આપણને પંદર પોઈન્ટ પાંચ સેમી આપી છે. તો આપણે શંકુની ઊંચાઈ શોધવી હોય તો આ રમકડાની કુલ ઊંચાઈમાંથી અર્ધગોલકની ત્રિજ્યા બાદ કરવી પડે. તો શંકુની ઊંચાઈ એચ બરાબર પંદર પોઈન્ટ પાંચ માઇનસ ત્રણ પોઈન્ટ પાંચ આવું કરવાથી મળશે તો આપણને બાર સેમી મળી જશે. પંદર પોઈન્ટ પાંચ માંથી ત્રણ પોઈન્ટ પાંચ બાદ કરતા આપણને બાર સેમી મળશે. હવે પૃષ્ઠફળ શોધવાનું છે, એમાં શંકુની વક્ર સપાટી આવશે તો એના માટે શંકુની ત્રાંસી ઊંચાઈ જે છે એની જરૂર પડશે. તો શંકુની ત્રાંસી ઊંચાઈ એલ બરાબર વર્ગમૂળમાં એચ વર્ગ પ્લસ આર વર્ગ થાય. આમાં આપણે એચ અને આર ની કિંમતો મૂકીએ તો આપણને એલ બરાબર વર્ગમૂળમાં બાર નો વર્ગ પ્લસ ત્રણ પોઈન્ટ પાંચ નો વર્ગ મળશે. બાર નો વર્ગ એકસો ચુમ્માળીસ થાય અને ત્રણ પોઈન્ટ પાંચ નો વર્ગ કરીએ તો આપણને બાર પોઈન્ટ પચીસ મળે. તો વર્ગમૂળમાં એકસો ચુમ્માળીસ પ્લસ બાર પોઈન્ટ પચીસ, તો સરવાળો કરતા અહીંયા આપણને વર્ગમૂળમાં એકસો છપ્પન પોઈન્ટ પચીસ મળશે અને એકસો છપ્પન પોઈન્ટ પચીસ જે રહ્યો બાર પોઈન્ટ પાંચ નો વર્ગ થાય છે. તો આપણને ત્રાંસી ઊંચાઈ એલ બરાબર બાર પોઈન્ટ પાંચ સેમી મળશે. તો શંકુની ત્રાંસી ઊંચાઈ બાર પોઈન્ટ પાંચ સેમી છે. હવે આ રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધવું છે તો એ શું થશે? તો ઉપર શંકુ છે તો એ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને નીચે જે અર્ધગોલક રહ્યો એ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટી શોધવા માટેનું સૂત્ર છે પાઈ આર એલ.
તો પાઈ આર એલ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટી એટલે ટુ પાઈ આર સ્ક્વેર, તો ટુ પાઈ આર સ્ક્વેર. બંનેમાં પાઈ અને આર આવે છે, પાઈ અને આર બંનેમાં આવે છે એટલે એને કોમન કાઢીશું તો બરાબર પાઈ આર કૌંસમાં એલ પ્લસ ટુ આર, અહીંયા બે બચશે અને એક આર પણ અહીંયા વધશે હજુ, એટલે આપણને પાઈ આર કોમન કાઢતા કૌંસમાં એલ વત્તા બે આર મળશે. અહીંયા કિંમતો મૂકીએ. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર આપણને ત્રણ પોઈન્ટ પાંચ આપેલ છે, તો એને પાંત્રીસ ભાગ્યા દસ લખાય, તો પાંત્રીસ ભાગ્યા દસ કૌંસમાં એલ, એલ એટલે બાર પોઈન્ટ પાંચ જે આપણે શોધેલ છે અહીંયા, પ્લસ બે ગુણ્યા આર તો બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ કૌંસ પૂરો. અહીંયા આપણે સાત પંચુ પાંત્રીસ થાય એટલે સાત સાત ઉડાડીશું તો ઉપર પાંચ આવશે. અહીંયા પાંચ દુ દસ થાય એટલે પાંચ પાંચ ઉડાડીએ તો નીચે બે આવશે. અહીંયા અગિયાર દુ બાવીસ થાય એટલે બે બે ઉડાડીએ એટલે ઉપર અગિયાર મળશે, તો અહીંયા અગિયાર વધે છે. આ બાર પોઈન્ટ પાંચ એમના એમ અને ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરીએ તો સાત થાય. ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરવાથી સાત મળશે. હવે આ બાર પોઈન્ટ પાંચ પ્લસ સાત કરીએ તો ઓગણીસ પોઈન્ટ પાંચ થશે અને ઓગણીસ પોઈન્ટ પાંચ નો અગિયાર સાથે આપણે ગુણાકાર કરીએ તો આપણને બસો ચૌદ પોઈન્ટ પાંચ મળશે. તો રમકડાનું કુલ પૃષ્ઠફળ આપણને બસો ચૌદ પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર મળે છે. દાખલા નંબર ચાર, એમાં આપણને એક પદાર્થ આપેલો છે જેનો નીચેનો ભાગ એક સમઘન છે અને સમઘનની ઉપર એક અર્ધગોલક મૂકેલ છે અને એનું કુલ પૃષ્ઠફળ શોધવું છે. અહીંયા એક પ્રશ્ન કરેલ છે કે જે અર્ધગોલક ઉપર મૂકીએ એનો મહત્તમ વ્યાસ કેટલો હશે? તો જોઈએ, આપણને સમઘનની લંબાઈ સાત સેમી આપેલી છે. સમઘન જે રહ્યો એની લંબાઈ સાત સેમી છે. આપણે આની ઉપર એવો અર્ધગોલક મૂકી શકીએ જેનો વ્યાસ આ સમઘન રહ્યો એના એની લંબાઈ જેટલો થાય. આની ઉપર આપણે જે અર્ધગોલક મૂકીશું એનો વ્યાસ આપણા સમઘનની લંબાઈ જેટલો મહત્તમ હોય, એની એનાથી બહાર નીકળી જાય એવો તો એનાથી મોટો તો હશે નહીં. તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ બરાબર સમઘનની લંબાઈ અને કેટલી છે? સાત સેમી. એટલે અર્ધગોલકનો મહત્તમ વ્યાસ સાત સેમી થશે. તો અર્ધગોલકની ત્રિજ્યા કેટલી થાય? આર બરાબર તો વ્યાસ ભાગ્યા બે કરીએ તો સાત ભાગ્યા બે થશે. હવે પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવું છે, તો પદાર્થનું કુલ પૃષ્ઠફળ બરાબર સમઘનનું પૃષ્ઠફળ માઇનસ અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ. આ સમઘનનું કુલ પૃષ્ઠફળ, એની ઉપર આપણે અર્ધગોલક મૂક્યો એટલે અર્ધગોલકનો પાયો એમાંથી કપાઈ જશે, તો માઇનસ અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ પ્લસ આ અર્ધગોલકનો ઉપરનો ભાગ એટલે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ ઉમેરવું પડશે.
તો સમઘનનું પૃષ્ઠફળ છ એલ વર્ગ થાય માઇનસ અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર અને અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર સ્ક્વેર થાય. આ ટુ પાઈ આર સ્ક્વેર માંથી પાઈ આર સ્ક્વેર માઇનસ કરીએ તો પાઈ આર સ્ક્વેર વધશે, તો બરાબર છ એલ વર્ગ પ્લસ પાઈ આર વર્ગ વધે. અહીંયા છ એમ ના એમ ગુણ્યા એલ વર્ગ, એલ આપણી પાસે સાત છે તો સાત નો વર્ગ પ્લસ પાઈ બાવીસ ભાગ્યા સાત લઈશું ગુણ્યા આર સ્ક્વેર, તો આર આપણી પાસે સાત ભાગ્યા બે છે એટલે સાત ભાગ્યા બે ગુણ્યા સાત ભાગ્યા બે કરીશું. અહીંયા ઉપર નીચે સાત સાત ઉડી જશે, અગિયાર દુ બાવીસ થાય એટલે અહીંયા બે બે ઉડશે એટલે અગિયાર વધશે. સાત નો વર્ગ ઓગણપચાસ થાય એટલે છ ગુણ્યા ઓગણપચાસ પ્લસ અગિયાર સાત સિત્તોતેર ભાગ્યા બે. હવે ઓગણપચાસ ગુણ્યા છ કરીશું એટલે બસો ચોરાણું આવશે, પ્લસ સિત્તોતેર ભાગ્યા બે જે રહ્યું એમાં ભાગાકાર કરતા આપણને અડત્રીસ પોઈન્ટ પાંચ મળશે અને બસો ચોરાણું માં અડત્રીસ પોઈન્ટ પાંચ ઉમેરીએ તો આપણને ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ મળશે. તો આપણને પદાર્થનું કુલ પૃષ્ઠફળ ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર મળે છે.